મોરબીના ગોરખિજડીયા ગામ પાસે આવેલી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યા હોવાનો ગામના સરપંચ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામના સરપંચ ગૌતમ મોરડિયાએ જણાવ્યું હતું કે આ ગામની નજીકથી પસાર થતા વોકળામાં આજુબાજુની ફેક્ટરીઓ દ્વારા પેપર મિલ અને અન્ય ફેક્ટરીઓ પણ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોય છે. અગાઉ પણ આ જગ્યાએ પાણી છોડવામાં આવ્યું હતું, જેની જીપીસીબીને ફરિયાદ કરવામાં આવી હતી. જે તે વખતે નમૂના લઈને માત્ર કાગળ પર કામગીરી કરી હોય તેવી સ્થિતિ બની છે, કારણ કે ફરી એકવાર આ કારખાનેદારો દ્વારા અહીં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા મોટા પાયે માછલાઓના મોત થયા છે. આ અંગે સરપંચ દ્વારા જીપીસીબીને રજૂઆત કરતા જણાવ્યું હતું કે જો આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેઓ દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, તેમજ તેની જવાબદારી જીપીસીબીની અધિકારીઓની રહેશે.
મારું નામ ગૌતમ હરજીવનભાઈ મોરડિયા. હાલ હું ગોરખીજડીયા ગામમાં સરપંચ તરીકે જવાબદારી નિભાવું છું. આ અસંખ્ય માછલીઓના મોત આ કેમિકલ માફિયાના પાપે થયા છે. તમે જોઈ શકો છો આ વિઝ્યુઅલમાં લોટ ટોપ માછલા મરી ગયા છે બધાય, નાના મોટા, અને આ કેમિકલવાળા પાણીના લીધે જ મરી ગયા છે. આમાં દુનિયાનું માછલું છે અમારા આ નદીમાં, પણ જ્યારથી આ પેપર મિલું થઈ છે ત્યારથી બે ત્રણ મહિને એકવાર પેપર મિલવાળા એનું કેમિકલયુક્ત પાણી છોડી દે એટલે આખા માછલા મરી જાય. વિચાર કરો તમે, આટલા માછલા મરી જતા હોય તો આ પાણી કેટલું ઝેરી હશે. એક માછલું નથી બચ્યું. આ આમ તો ત્રણેક વર્ષથી આ સમસ્યા છે, પણ ત્રણ ચાર મહિને એકવાર લોકો પાણી છોડે. ગયા વખતે ઘઉંની સિઝન ઉપર પાણી છોડ્યું હતું ત્યારે ઘણા બધા ખેડૂતોના પાક નિષ્ફળ ગયા હતા. અમે જીપીસીબીમાં લેખિત રજૂઆત કરી હતી અને એ લોકો આવ્યા, સેમ્પલ લઈ ગયા, પણ એનો કાંઈ જવાબ નથી દીધો હજી. અને લગભગ મેં સો દોઢસો ફોન કર્યા જીપીસીબીના અધિકારીઓને, જીપીસીબીમાં રૂબરૂ એટલા ધક્કા ખાધા, પણ કોઈ પણ જાતનો કોઈ જવાબ નથી આપ્યો કે આનો આ રિઝલ્ટ આવ્યું કે આ લઈ ગયા હતા તમારા પાણીના સેમ્પલ તો એમાં આ વસ્તુ આવી, કાંઈ નહીં, કોઈ પણ જાતનો કાંઈ જવાબ નથી આપ્યો.
હવે કામગીરી નહીં થઈ તો શું કરશો?
હવે કામગીરી નથી તો લેખિત રજૂઆત કરશું અને લેખિત રજૂઆતથી કાંઈ જો ન થાય તો ગામ લોકોને સાથે રાખીને જે કાર્યવાહી કરવાની થાય છે,
રસ્તા બંધ કરવાના.
હા, કારખાના આગળ જાશું એવું લાગે તો.
કારખાનાવાળા નો બંધ કાંઈ બંધ કરે તો રસ્તા બંધ કરીને.
ગામ ગામ લોકોને બધાને સાથે રાખી અને
રસ્તા બ્લોક કરશું, આ તે બધું.
રસ્તા બંધ કરવા પડે તો રસ્તા બંધ કરવા જોશે. બાકી આ પેપર મિલ હવે સદંતર બંધ થાય અમારી માગણી જ હવે એ છે.
કાઢે.
કેમ કે હવે અમે જીપીસીબીને રજૂઆત કરી કરીને થાય કે છતાં આ બંધ થતું તો હવે આ પેપર મિલ જ આનો બંધ કરો એ જ એનો રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી.